સુરતના છાપરાભાઠા વિસ્તારમાં 29 વર્ષીય મહિલાનું બાથરૂમમાં રહસ્યમય મોત થવા પામ્યું હતું. માયા ઘનશ્યામ કુમાવતનું રહસ્યમય મોત થયું હતું. સાસરી પક્ષનું કહેવું છે કે બાથરૂમમાં પડી જવાથી મોત થવા પામ્યું છે. પિયર પક્ષનું કહેવું હતું કે પતિએ પત્નીની હત્યા કરી છે. ત્યારે સમગ્ર બનાવ લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી હત્યારા પતિની ધરપકડ કરી છે. સુરતના અમરોલીના છાપરાભાઠા વિસ્તારમાં રહેતી મહિલા માયાબેન ઘનશ્યામ કુમાવતનું બાથરૂમમાં પડી જતા રહસ્યમય મોત થયું હોવાની વાત સામે આવી હતી. જોકે મૃતક મહિલાના પિયર પક્ષ દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરાઈ હતી, જેથી પરિણીતાના મોતને લઈને રહસ્ય ઘેરાયું છે. 10 વર્ષ અગાઉ પરિણીતા માયાબેનના લગ્ન થયા હતા. આ લગ્ન બાદ બંને છેલ્લા 3 વર્ષથી પતિ અને પત્ની અલગ રહેતા હતા અને 3 દિવસ પહેલા જ પતિ ઘનશ્યામ કુમાવત પત્ની માયાને surat લઈ આવ્યો હતો. આવા સંજોગોમાં પરિણીતાના મોતને લઈને પિયર પક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, ત્યારે સાસરી પક્ષ દ્વારા આક્ષેપોને નકારવામાં આવ્યા છે. જેને લઈને અમરોલી પોલીસ દ્વારા પરિણીતાનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું છે. સાથે બીજી તરફ પોલીસે પરિણીતાના પતિ ઘનશ્યામની પૂછપરછ કરી હતી, જેમાં તે ભાંગી પડ્યો હતો અને પોતે જ મહિલાને માર માર્યા બાદ ગળું દબાવી બોથડ પદાર્થ મારી હત્યા કરી હોવાની કબૂલાત કરી છે.
તારીખ 3/3/2024ના રોજ કિરણ હોસ્પિટલમાંથી અમરોલી પોલીસ સ્ટેશનમાં એક વર્દી લખાવવામાં આવી હતી કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતાં એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્રે લાવેલ છે. જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કિરણ હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મરણ જનાર જે છે એની લાશ ઉપર જે ઇન્ક્વેસ્ટ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જણાઈ આવેલા એમ. એ ખાસ કરી અને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ. એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે શક વેમ તો હતો જ એમ. દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરણ જનાર જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ ઉપર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને શક વેમ બતાવેલો અને એમનું પણ કહેવું હતું કે આ જે મારી દીકરી માયા જે છે એ સાહેબ 1 તારીખે જ આ મારા જે જમાઈ જે છે એ surat લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ. આજે ઘનશ્યામ જે છે એને બીજી છોકરીઓ સાથે સંબંધ હતો એમ, એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ. અને એના કારણે આજે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાઈ આવ્યું છે ખરેખર. અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગળું જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવાલ સાથે અથડાવેલું હતું એમ, અને એ પછી એની દુકાને જતો રહેલો એમ.
તો અમરોલી પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.